જામનગરના એમ્યુઝમેન્ટ પાર્ક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પીએમ મોદીના વિકાસ કાર્યોની ફોટો પ્રદર્શની યોજવામાં આવી છે. અમ્યુઝમેન્ટ પાર્ક ખાતે યોજાયેલા આ ફોટો પ્રદર્શનને ધારાસભ્ય રીવાબા જાડેજા અને ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી તેમજ શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ફોટો પ્રદર્શનમાં વડાપ્રધાન દ્વારા સોલાર રૂફટોપ, ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો, આયુષ્માન યોજના, વયવંદન કાર્ડ વગેરે જેવી ઉપયોગી યોજનાઓની માહિતી અને ફોટા રજૂ કરવામાં આવ્યા છે.
કામો કર્યા છે એને અનુસંધાને એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો એ જોઈ રહ્યા છે. પ્રદર્શની દ્વારા એવો સંદેશ આપવામાં આવ્યો છે કે મોદી સાહેબ હંમેશા રાષ્ટ્ર અને દેશ માટે જે જરૂરી હોય એ તમામ કામો અને તમામ યોજનાઓ લઈને આવ્યા છે. આજ 2014થી કરીને આજે 2025 સુધીમાં એવા કોઈ પણ ક્ષેત્ર નથી કે જ્યાં મોદી સાહેબે વિકાસના કામ ન કર્યા હોય. આપણું સંસ્કૃતિનું જતન કરવાની સાથે સાથે વિકાસના કામો અને લોકોની માટે સુખાકારી માટેની યોજનાઓ, પછી એ સપનાનું ઘર હોય કે સોલાર રૂફટોપ હોય કે કૃષિ ક્ષેત્રે હોય, આમ તમામ ક્ષેત્રોમાં જે કામો કર્યા છે તમામ દર્શાવતી એક પ્રદર્શની અહીં એમ્યુઝમેન્ટ ખાતે યોજવામાં આવી છે.